MarkPatent.Org દ્વારા બૌદ્ધિક સંપદા પર 18મો આંતરરાષ્ટ્રીય સેમિનાર સફળતાપૂર્વક યોજવામાં આવ્યો. માર્ક પેટન્ટ, જે બૌદ્ધિક સંપત્તિ અધિકારો (IPR) અંગે જાગૃતતા અને ઉન્નતિ માટે કાર્ય કરતી એક પ્રખ્યાત બિન નફાકારક સંસ્થા છે, તેણે 8 અને 9 ફેબ્રુઆરી 2025ના રોજ રેનેસેન્સ બાય મેરિયોટ, અમદાવાદ ખાતે તેની 18મી વાર્ષિક આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ સંમેલનને સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું. ડોક્ટર રાજેન્દ્ર આચાર્ય, જે એક અનુભવી પેટન્ટ અને ટ્રેડમાર્ક્સ એટર્ની છે અને HK Acharya and કંપનીના પ્રોપરાઇટર છે, જેમણે માર્ક પેટન્ટની સ્થાપના કરી. આ સંસ્થા ટ્રેડમાર્ક, પેટન્ટ, કોપીરાઇટ અને ડિઝાઇન જેવા બૌદ્ધિક સંપત્તિના અધિકારો (IPR) વિશે લોકોને જાણકારી આપી અને જાગૃતિ આપવાનું કાર્ય કરે છે. પ્રથમ દિવસ શરૂઆત પરંપરાગત દીવો પ્રગટાવીને થઈ, જે જ્ઞાન અને પ્રકાશનું પ્રતીક છે. માર્ક પેટન્ટ ઓર્ગેનાઇઝેશનના ટ્રસ્ટી ડોક્ટર ઓમકાર આચાર્યએ welcome speech આપી હતી. મુખ્ય અતિથિ શ્રી પર્સી અવારી, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, માઝડા લિમિટેડે બૌદ્ધિક સંપત્તિના વિષય પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. આ 18મી વાર્ષિક આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ સંમેલનમાં વિવિધ વિષયોના નિષ્ણાંતોએ મહત્વપૂર્ણ વિષયો પર પોતાના વિચારો રજૂ કર્યા હતા.
મારું નામ પર્સી અવારી છે ને હું મઝદા લિમિટેડ કરીને એક પબ્લિક લિમિટેડ કંપનીને રિપ્રેઝેન્ટ કરું છું. અમે આ ઓર્ગેનાઇઝેશન, એટલે જે માર્ક પેટન્ટ ઓર્ગેનાઇઝેશનથી ખાસા અમે we are associate with them for a long time, કારણ કે અમે પણ એ લોકો સાથે આઈપી પેટન્ટ અમુક કર્યા છે અને એ પેટન્ટ કર્યા પછી I have realize the importance of patent, જે આજની દુનિયામાં કોમ્પિટિશન છે, કટથ્રોટ કોમ્પિટિશન છે, પ્રાઇસ બધાને લો લો કરાવે છે. તો જો તમારી પાસે આ પ્રોડક્ટ આઈપી થયેલી હોય, પેટન્ટેડ હોય, તો તમને કોમ્પિટિશન જ નીકળી જાય છે, કારણ કે તમારી ટેકનોલોજી, તમારી પ્રોડક્ટ બીજું કોઈ રેપ્લિકેટ કરી શકતું જ નથી. ને એના કારણસર અમે જે પ્રોડક્ટોને આ આઈપી કરેલા છે એ અમારા સ્ટાર પ્રોડક્ટ થઈ ગયા છે કંપનીના. અને હું ઈચ્છું છું ને આજના સેમિનાર જે આ બધાના આઈડિયા સમજીને મને I am very highly motivated કે હું બીજા બધા પ્રોડક્ટ્સને પણ આઈપી કરું અને મારા જે આઈડિયાઝ છે એ પ્રોટેક્ટ કરું, જેથી કરીને મારી કંપની હેલ્ધી, વેલ્ધી અને વાઇઝ કંપની થાય. અને આ હું એડવાઇસ કરું છું કે ઇન્ડિયામાં જેમ ચાઇના, હવે તો China largest patent filing country થઈ ગઈ છે, હવે યુએસથી બી આગળ થઈ ગઈ છે, ઇન્ડિયા સિક્સ છે, તો ઇન્ડિયા should be somewhere 1 lakh જે વર્ષના થાય છે પેટન્ટ, તે એટલીસ્ટ 4થી 5 લાખ થવા જોઈએ, જ્યારથી આ સ્ટાર્ટઅપો ઇન્ડિયામાં આવે છે, નાની નાની કંપનીઓ બધા નવા ફ્રેશ બ્રાઇટ આઈડિયાઝ લઈને આવે છે અને ટીવી પર પ્રોગ્રામ આવે છે, તો કોઈ પણ સ્ટીલ કરી શકે. પણ જો તમે પેટન્ટ કરો તો તમારા આઈડિયાઝ તમારા જ રહે અને ખરેખર બહુ ફાયદાકારક ચીજ છે. I would advise each and every one, all the young entrepreneurs of India, to get patent their ideas, their products, which is be very, very fruitful. Thank you.
Good morning.
મારું નામ નીલમ ગદાણી છે. હું પેટન્ટ એટર્ની છું, એડવોકેટ પણ છું. હવે આપણે જ્યારે આત્મનિર્ભર ભારતની વાત કરીએ તો આ આત્મનિર્ભરતા એ બૌદ્ધિક સંપત્તિ વગર શક્ય નથી અને જ્યારે બૌદ્ધિક સંપત્તિની વાત આવે ત્યારે એનું રક્ષણ પણ એટલું જ જરૂરી છે અને એટલા જ માટે આપણા દેશમાં બૌદ્ધિક સંપદાના કાયદા આવેલા છે, જેને આપણે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી લોઝ કહીએ છીએ. MarkPatent.orgએ આજે 18મો ઇન્ટરનેશનલ સેમિનાર આયોજિત કર્યો છે અને આ સેમિનારની અંતર્ગત મૂળ હેતુ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીના કાયદાની જાગૃતતા અને તેના સશક્તિકરણ માટેનો છે. આ સેમિનારમાં ભારત ઉપરાંત વિવિધ દેશોના સ્પીકર્સ આવેલા છે, જેમ કે આર્જેન્ટિના, યુએસએ, મલેશિયા. દરેકનો હેતુ એ જ છે કે ભારતમાં આઈપીની અવેરનેસ વધે અને એ કન્ટ્રીના કાયદાઓથી આપણે કંઈ શીખીએ. બીજું એ પણ જણાવવાનું કે આ 2 દિવસના કોન્ક્લેવના અંતે અમે એવી આશા રાખીએ છીએ કે અહીં આવેલા દરેક શ્રોતાગણ, દરેક પાર્ટિસિપન્ટને ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સનું જ્ઞાન મળે અને તેઓ પોતાની ક્રિએટિવિટી અને ટેકનિકલ એડવાન્સમેન્ટને રક્ષણ આપી શકે, કારણ કે અમે એવું માનીએ છીએ કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીની જે સિસ્ટમ છે એ જ ઇકોનોમિક ગ્રોથનો આધાર છે. Thank you so much. હવે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીની વાત કરીએ તો લગભગ બધા કાયદા આપણે સરખા છે, પ્રોટેક્શન સરખું મળે છે, પરંતુ જે રીતનું તમારી ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી હોય એના અંતર્ગત તમારે એ કાયદાનો માં એ એપ્લિકેશન ફાઇલ કરવાની આવે. હવે જ્યારે ઇન્ટરનેશનલ લેવલની વાત કરીએ ત્યારે ઇન્ટરનેશનલ લેવલના પણ ઘણા બધા કાયદા ભારતના કાયદાથી સેમ છે, હા, પણ આપણે ટ્રીટીનો એક ભાગ છીએ, એટલે એ ટ્રીટીના અંતર્ગત જે પણ આપણી પર ઇમ્પોઝ થયેલા હોય રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, એ આપણે ફોલો કરવા પડે. ઇન્ડિયામાં ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટીના કાયદાની વાત કરીએ તો મૂળભૂત કાયદામાં સમાવેશ થાય છે patent, trademark, copyright, design, geographical indication અને સેમિકન્ડક્ટર સર્કિટ. અને આ બધા કાયદાઓને એક વેરી સ્પેસિફિક ઓર્ગેનાઇઝેશન છે, અમે જેને એને પેટન્ટ ઓફિસ અથવા તો ટ્રેડમાર્ક ઓફિસ કહીએ છીએ, એનાથી અમે પેટન્ટ પ્રોસિક્યુશન થાય છે અને અલ્ટિમેટલી જ્યારે એના લિટિગેશનની વાત આવે ત્યારે આપણે કોર્ટનો સહારો લેવો પડે.